સાંભળો મિત્રો મનસુખભાઈ રાઠોડનું નવ કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો અને પછી આ રેકોર્ડિંગ તમને કેવું લાગી તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં મારી ચેનલમાં નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો ચાંભળો મિત્રો નવ કોલ રેકોર્ડ ધમકી થાય શું થાય તો આપણે પછી એને પગા થાય કે કે આવું આવું મારી પાસે ઈરી છે પણ એનું શું કરવાનું હાલો હાલો જય ગુરુદેવ ભગવાન જય ગુરુદેવ જય ગુરુદેવ કેમ છે હારુ સંભાઈ હા આપણે કોણ બોલો તો બેન બોલો

મને બૌ ગમે ભગવાન ગડીયા તમારા હું જોતી જ અને તમે કટારી નો સત્સંગ કર્યો ને ઈ તો બહુ જ ગમ્યો મેં કીધું એક વખત આવે ભગવાન ને મારા મેહમાન થાય તો આનંદ કરીએ એમ કયો કઈ કટારી આ મુરદાસ ની કટારી તમે એક વખત સત્સંગ કર્યો તો ને એક દાદા એ હા એક દાદા એ જો ને તમે સત્સંગ કર્યો તો એક વખત વીડિયો વિડિયો મેં જોયો ને હા તો તેજ માથા થી બેન હવે આ બધું વાગોળતા હોય સંતોના ના ઘર ની વાતો કરતા હોય સંતો વાત કરવી કે આ કઈ બહુ અઘરું છે ભગવાન તો પણ એ તો તમે આમાં તો કૌત્સવ છો દાદા ને પ્રગટ હોય ઉગાડા તો જ થાય નકર નો થાય એટલે એવા જરૂર છે મળવા પણ એવા મન ગોતું હોય ભગવાન તમારી જે વિલાવ ને હા તો વાણી છે બાપુ વાણી સમજણ વાણી વર્તન એ બહુ કઠણ છે દોયલું છે વાત છે એ વાત છે પણ હા નરમાંથી કે નારાયણ બની જાય કરી લે કમાય એવી કમાઈ કરેલી ને કે નર્માથી નારાયણ બની જાય પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં ઝંપલાવવું પડે અને એના માટે કઈ ખોળઘાટ કરવી પડે તો નારાયણ બનાય નગર બનાય ઈયળ માંથી ભમરી બને મનુષ્ય બનતા હું વાર પણ ચિત માં ધટકી લાગ્યા વિના બાપુ કીરી જે મારો કિરતાર એટલે આમાં ચિત માં જો ધટકી લાગે નઈ તો બાપા એમ કિરતાર રાજી થાય નઈ એમ નામ ભમરી પણ બનાય નઈ જો ભમરી બનવું હોય તો બાપા એના જગત ના ઘૂસતા ખાવા પડે તઈ ભમરી થવાય નકર થવાય

મને હવે ગીરધર મળી ગયો છે હવે મારે જરૂર નથી પણ રોહિદાસ ના ચરણે બોલી હા પણ રોહિદાસ બાપા જાતિના તમાર હતા અને આ મેવાડ મહારાણી હતી એટલે ઓલી કીધું બાપા આ કોઈ દી હવે અત્યારે તમને કહું ચા પીવા માંથી ચેતા છે દાઢીઓ કરવા માંથી આઘા બેહારે છે ભેગા બેહાડતા નથી તો આતો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની સાચી છે હા તો એ વખત માં તો બાપા હજી આજ વર્ષ પેલા દનિયા દૂધ લેવા જતા હતા પૈસા મૂકીને ને નાખીને રૂપિયા લેતા હતા હા હા હજી એવું જ હતું પેલા કેવું હોય છે ને તેદી એની શિષ્ય થઈ હા સાચી છે હા પણ જેને જેને સંતરા હાથોડા લાગી ગયા ને એના વણાટ થઈ ગયા બાપા

ઘડીક માં તો મોટા પીર થઇ ને પૂજારી થઇ બાપા કે એવા ધોરણ જે ભેગા ના પોતાની એ એમાં પછી પોતા ની જાય કેમ કે ધોરણ કા ભેગા બેહો તો બાપા ઈ ઘડીક થાય તો કાકી જાય કલર બદલા કરે પણ એને કાય આ જેઠ મહિના નો કલર હોય એને ખબર ન હોય એટલે બધા કાકી જાય કેવાય ઘડીક થાય તો વા કરતાલો વગાડતા હોય ઘડીક થાય રામ ધૂન બેઠા હોય ને ઘડીક થાય વા બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી એને આ કાય કરવા પણ નું સમાધિ ધળે એ બાપુ ના ચરણ ગર્યા હોય તો પછી એને જમરા જાય એને શું કરે પાંચ તત્વ નું આ એમાં અણઘણ બેઠો અવાજ કરે પ્રેમ સાહેબ કે બાપા પાંચ તત્વ નું આ પીંજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે બાપા પણ બાપાને પ્રેમ નથી રંગ પતંગ ના પછી વગાડ આનું બધા ટૂટક પ્રેમ છે ઘડી તો તમને કહું આનંદ માં ઘડી કાય રોવા બેઠો હોય ઓરિજિનલ પ્રેમ હોય નઈ જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ સગનમાં ભગવાન ક્યાંય ગયો નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વ થી આ દેહ બનાવ્યો પવન અગ્નિ વાયુ પાંચ તત્વો થી ભગવાન હા ઈ તત્વ ને જેને ઓળખો નહીં એટલે એને પ્રેમ સાહેબ મહાત્મા એ કીધું બાપુ આ બધી મહાપુરુષો એ બિચારા વાગોળી વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હેડ પૂછી હા એટલે ને પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બેઠો અવાજ કરે અવાજ ના ભગવાન એટલે આવું બધું છે પાંચ પાંડવો ને માં જઈને આઠ ગાળે પાંચ પાંડવો જઈને હેમાળામાં મીડિયા આઠ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઈ જાય

મહાસવાદી મહાસવાદી એટલે પ્રેમ સાહેબ કે બાપા બ્રહ્મ નો ધા ગુરુ એ બતાવ્યો અને બ્રહ્મ માં ભલે પણ સંતો કે છે નિરાકાર છે બાપુ આકાર વિના નો જેને કોક મા કળે વાત છે જેને ગુરુ ના ચરણ ગયા હોય બાપુ એને ગુરુ ના ચરણ પકડી નથી મારો ગુરુ બહુ હારો તો કે તારો ગુરુ તો કરે મારો ગુરુ તારાથી નહી હારો એ આને ગુરુ ના ભાગલા પાડ્યા સાધુ ના ભાગલા પાડ્યા એ ભગવાન ના ભાગ પાડ્યા આમાં કેમ મારે તત્વ ને ઓળખવું કેમ મારો

સદગુરુ મારણ ત્યારે ક્યારે હાથ મુકે જયારે ટપોરો માર્યો હોય ત્યારે એટલે એને સુખદેવજી ના પિતાજી વ્યાસ ભગવાન હતા

મારો કાકો છે આ મારો બાપો છે આ મારો મામો છે આ મારો મોટો બાપો આ મારી મારો ઈ જ્યાં દેહ ભાવ મટન નહીં ત્યાં લગણ ગુરુ વતન સમજાય એને આખા કુટુંબ ના સંસારિક દેહ ભાવ મિટ્યા નહિ મારું તારું ઊંચું નીચું સારું નરું ઈ જ લગન મતભેદ મન ની અંદર તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં આ લગન એને ગુરુ વચન સમજાય કેમ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર સાક્ષાત કાર પરિબ્રહ્મ તક્ષા થાય ગુરુ દેવ નમઃ આ જ આ લગન તત્વ ને પોતે ની ત્યાં આ લગન એના માં મતભેદ મટે આવું મહાપુરુષો કહી ગયા બાપા

આ ગુરુ બાપાએ કીધું કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર પાંચ કરો તો સમયદાસ કબીર ક્યાં પણ આમાં કબીર ને કરો છો પણ ત્યાં મતભેદ હતો એટલે સમજાય નહી આવું છે કોઈ ગાયગીરું લઈને ગયા પણ બધા પાણી એક છે એ આ જગત ના જીવ માત્ર છે એમાં તત્વ આત્મા બિરા છે એક જ છે ધર્મ ના વાળા કાઢ્યા

જોધલપીરે લીધો સંત સવૈયા નાથે લીધો કવિરે લીધો રોહિદાસ એ લીધો મીરા એ લીધો આ શ્વાસ લેવાની જગ્યા બધા પવન સરખો સરખો એ જ્યાં જોઉં સંતો કહેજ હું જ્યાં જોઉં હરખો એ સંતો આ કોને બનાવ્યો પવન સરખો સરખો એટલે બાપા જ્યાં જોઉં હરખો છે પણ આવડિયા ને હરખો ભાળ્યો જ નહીં